બિરાજમાન મહાનુભાવ,
સિદ્ધરાજ સિદ્ધરાજ આવ્યો અમારે મંગુજીનો સિદ્ધરાજ રોડ ઉપર આવે.
ખીમત અને આજુબાજુથી પધારેલા સન્માનીય સૌ અઢારે આલમના આગેવાનો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને વડીલો,
હો, સિદ્ધરાજ સિદ્ધરાજ આવે એ ભાઈ અમે આવે ભળો હેડ્યો રોડ ઉપર આવે, બાઇક લઈને આવે. કેટલે હો તમે?
આમ તો બધા જ વક્તાઓ લોકસભાની ચૂંટણી સંદર્ભે પોતાની વિચારો રજૂ કરશે.
હા હા હા, બરોબર, આવી ગયો આવી ગયો. એટલે એ બાઇક લઈને આવે તરત આવે. 2 મિનિટમાં આવી ગયો.
મારે તો બે જ વાત કરવી છે કે સમગ્ર જિલ્લાની અંદર જે રીતે ગેનીબેન ઠાકોરના તરફી વાતાવરણ નિર્માણ પામ્યું છે, લોકોમાં, કાર્યકર્તાઓમાં, જનતામાં જે ઉમળકો છે એ જોતા હું ચોક્કસ કહી શકું કે આપ સૌની જે હાજરી બતાવે છે એ ચોક્કસ આપ ગેનીબેન પ્રત્યે 7મી તારીખે એમના તરફી વિશ્વાસ પ્રગટ કરીને બેનને જંગી બહુમતીથી જીતાડજો એવી પણ વિનંતી કરું છું. ખીમત ગામ જ્યારે જાગીરદાર સમાજના વડીલો બેઠા હોય ત્યારે આપના દીકરા તરીકે, આપના ભાઈ તરીકે પણ વિનંતી કરું છું કે જે રીતે ગુજરાતમાં એક સામાજિક રૂપાલાજીએ ટિપ્પણી કરી અને સમગ્ર ક્ષત્રિય સમાજનું, આપણા બેન દીકરીનું જે અપમાન થયું છે, એમાં ખીમત ગામના જાગીરદાર સમાજને પણ વિનંતી કરું કે જો આપણે શક્તિસિંહ ગોહિલના હાથ મજબૂત કરવા હોય તો આપ 7મી તારીખે ગેનીબેનને વોટ આપજો અને જો તમારે પાટીલના રૂપાલાના હાથ મજબૂત કરવા હોય તો તમારું બટન તમે કમળમાં દબાવજો. કારણ કે સમય એવો આવ્યો છે, વિશેષમાં જાગીરદાર સમાજને કહું છું કે બનાસકાંઠાના આખા ગુજરાતના જાગીરદાર ક્ષત્રિય સમાજે એક નિર્ણય કર્યો છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને એનો જવાબ આપવો છે, ત્યારે 7મી તારીખે આપણે સૌ સાથે મળી ખીમત ગામ, આજુબાજુના અઢારે આલમ અને ખીમતના જાગીરદાર સમાજ પણ આપના દીકરા તરીકે જિલ્લા પ્રમુખની જવાબદારી છે, ત્યારે વિશેષ સમાજને પણ વિનંતી કરું છું કે ઘણા વર્ષો પછી ગેનીબેનને કોંગ્રેસે પ્રતિનિધિત્વ કરવાની તક મળી છે, ત્યારે આપ સૌ બહોળી સંખ્યામાં 7મી તારીખે હાથના પંજાના બટન પર નિશાન દબાવી અને જંગી બહુમતીથી જીતાડજો એવી પણ વિનંતી. 15મી તારીખે ગેનીબેન ઠાકોર આપણે ફોર્મ ભરવાના હોવાથી ખીમત અને આજુબાજુથી આપ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહો એવું જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ આપને નિવેદન કરું છું. શક્તિસિંહજી ગોહિલ સાહેબ એ વખતે ઉપસ્થિત રહેવાના છે ને આપણા સૌને માર્ગદર્શન આપશે. વિશેષમાં આપ સૌ બધા જ ઉપસ્થિત રહો એવી જ વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.